હેલો દોસ્તો, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમે હવે આ પારા બાંધવા આવી ગયા છે રચકાના. જો આ પારા અમે બંધાવાના ચાલુ છે. જો અમારા ઘરના બાંધેરા છે, અમે હવે ઘરનું કામ કરવા ને બે આવ્યા છો. તો અમે ફટોફટ પારા બાંધી દ્યા, પારા બંધાઈ જાય તો પછી અમે રચકો પહોંચી લાગશું. આગળ બનાવી રહીશું, વીડિયો આખો બતાવી દઈશું કેવી રીતે પારા બાંધતા, કેવી રીતે રચકો પોખા, બધું બતાવી દઈશું. તો હવે ચાલુ કરી દીધા છે પારા બાંધવાનું. તો હવે મેં બાંધી દીધા પારા ફટોફટ. આવડતા નહીં હો, શીખવાડજો થોડા ઘણા મને તમે હો. અને કેવા પારા બંધાય છે એ પર મને કોમેન્ટ કરી જણાવજો, તો અમને ખબર પડે કે પારા બરોબર બંધાય રહે કે નથી બંધાતા. વીડિયો સારો લાગે તો છેલ્લે સુધી જોજો. તો અમારા પારા બંધાઈ ગયા છે, તો મેં ડીએપી ખાતર હવે નાખી દયા. અમારું ડીએપી ખાતર થેલી હલે હરી પડતી નહીં, નકર મારા પગ કાઢી નાખશે હો. એના તો માટી ફેફડા હે. કેવું ખાતર હે ડીએપી?
પડી નહીં જાય, પકડજી.
હવે ડીએપી ખાતર નાખવાનું ચાલુ કરી દઈએ. હા, આવી રીતે.
એ તને ખબર લે.
આવડતું નથી, આ તો લાખ થોડું થોડું. વાવ, શું ખાતર લખાય હે? કોઈને ખાવું હોય તો થોડું થોડું બોલી જાય. તો હવે તો પોખી નાખ્યું હોય તો દંતારીથી આપણે ચેરા ગરગોડી નાખશું. આવી રીતે આવી રીતે ગરગોડી નાખશું. આમ ગરગોડવાના તો ઉપર પડ્યો હોય ને તો થોડોક મોડો જતો રહે બરોબર, નકર ઉપર ઉપર તરસે રહો, બહાર નહીં ઉઠશે નહીં પછી. હા, પાણી ચાલુ કરી દો તો ચીડ પીતું આવે ને કીડિયું બધે ખેંચી જશે. હા હા, એ તો હું દંતાર ફેરવી નાખ ફટોફટ, વાર દો પાણી, નકર ચીડી બધે લઈ જશે, નહીં રેવા દે કઈ. હું બધા દંતારી તો આમ ફટોફટ હમણાં ફેરવી નાખું છું.
થઈ ગયું.
થઈ ગયું.
તો હવે ચેરા પારી બાંધી નાખે, ચેરા ગરગોળી કમ્પ્લીટ કરી નાખે છે. તો હવે મેં રચકો પોખી નાખા આવી રીતે થોડો થોડો. તો થોડો થોડો હવે અમે પહોંચી નાખીએ રચકો. આવડતો નથી પણ થોડો થોડો શીખાતો વળી આવડી જાય.
તો દોસ્તો, અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કરતા જાજો, આઈડીને ફોલો કરજો. તો હવે વિડીયો મારો અહીં પૂરો થાય છે. જય માતાજી.